તો ગુજરાતમાં વાતાવરણમાં ફરી એકવાર મોટો પલટો આવી શકે છે, કારણ કે એક અનોખી ઘટના બનવા જઈ રહી છે. દાવો થઈ રહ્યો છે કે ગુજરાત પર ફરી એકવાર વાવાઝોડાનો ખતરો એટલા માટે છે કારણ કે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ શકે છે અને જે એકબીજા સાથે ટકરાય તો પછી વાવાઝોડું આવી શકે. ગુજરાત, ઉત્તર ભારતમાં અનોખી આવી ઘટના બને તેની શક્યતા. 8 ઓક્ટોબર સુધી ભારે પવન સાથે અહીંયા વરસાદ વરસે તેવી વિગતો છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાતા વાવાઝોડાનું સંકટ પણ ગુજરાત પર તોડાઈ રહ્યું છે. અત્યારે અરબી સમુદ્રનું ડિપ્રેશન સૌરાષ્ટ્રથી 210 કિલોમીટર દૂર છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર ઝોનથી આઈએમડી તરફથી પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓડિશાની ડીપ ડિપ્રેશન સિસ્ટમ સતત આગળ વધી રહી છે. ઉત્તર ભારતમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થયું છે અને હવે આપણે સમજીશું વિંડીની મદદથી કે આખરે કઈ સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે, તેની અસર ગુજરાત પર કેવી થઈ શકે છે. અત્યારે આપણે આ જે સમયગાળો તમે જોઈ રહ્યા છો, 3 ઓક્ટોબરની વાત કરીએ તો અત્યારે અરબી સમુદ્ર તમે જોઈ રહ્યા છો, આ ગુજરાત છે. અરબી સમુદ્રમાં આ જે સિસ્ટમ એક્ટિવ થઈ છે તે ધીમે ધીમે આગળ વધી શકે છે અને સમય જતા એ જો ડીપ ડિપ્રેશનમાં ફેરવાય તો પછી ભારે વાવાઝોડું કચ્છનો જે વિસ્તાર છે ત્યાં અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો તે સિસ્ટમ આવરી લે અને તેના કારણે ભયંકર વાવાઝોડું આવે તેની શક્યતા છે. કે બીજી શક્યતા એ પણ છે કે સમય જતા આ સિસ્ટમ અરબી સમુદ્રમાં જો સમાઈ જાય, જે રીતે તે આગળ વધી રહી છે, અરબી સમુદ્રમાં જો સમાઈ જાય અથવા તો ઓમાન તરફ ફંટાઈ જાય તો પછી કોઈ વાવાઝોડાનો ખતરો નથી તેવી વિગત પણ આપવામાં આવી રહી છે. વિન્ડીમાં અત્યારે બતાવવામાં આવી રહ્યું છે કે સિસ્ટમ ઓમાન તરફ ફંટાઈ શકે છે. અત્યારે તે ચોક્કસથી અરબી સમુદ્રની નજીક અત્યારે આ જોવા મળી રહી છે હાલની સ્થિતિએ, પરંતુ સમય જતા એટલે કે 24થી 48 કલાકમાં તે ગુજરાતથી વિરુદ્ધ દિશામાં ફંટાય તેવું અત્યારે વિંડી દર્શાવી રહી છે. એટલે કે હાલ પૂરતું વાવાઝોડાનો કોઈ ખતરો નથી, પરંતુ એક સાથે જે ત્રણ ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે તેના કારણે કદાચ જો વાતાવરણમાં ફેરફાર આવે તો પછી વાવાઝોડાની અત્યારે શક્યતા છે. હાલ પૂરતું કોઈ સંકટ નથી, પરંતુ એલર્ટ રહેવું ખૂબ જ જરૂરી છે. આ તરફ હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર આગામી એક સપ્તાહ હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ગુજરાતભરમાં અરબી સમુદ્રમાં જે સિસ્ટમ એક્ટિવ થઈ તેની અસરના ભાગરૂપે ગુજરાતમાં વરસાદ રહેશે.
आज का जो फोरकास्ट है 3 अक्टूबर से लेकर 9 अक्टूबर तक हल्का से मध्यम बरसात का संभावना रहेगा गुजरात रीजन और जो सौराष्ट्र कच्छ रीजन दोनों क्षेत्रों में ही। और जो थंडरस्टॉर्म वार्निंग सौराष्ट्र कच्छ के लिए दिया गया है, सौराष्ट्र कच्छ की जो डिस्ट्रिक्ट है इसमें थंडरस्टॉर्म With lightning, wind speed 30 to 40 kilometre प्रति घंटा में रहने का पूर्वानुमान है। अभी जो फिशरमैन भाई के लिए वार्निंग दिया गया है अगले 5 दिन के लिए, दोनों क्षेत्रों ही हमारा नॉर्थ और गुजरात को तटीय क्षेत्र जो है ऑफ एंड अलोंग एंड जो साउथ का दक्षिण का जो ऑफ एंड अलोंग गुजरात तटीय क्षेत्र है, इसमें फिशरमैन वार्निंग दिया गया है। गुजरात की तटीय क्षेत्र है स्क्वाली वेदर के साथ 25 to 30 gusting to 40 knots का विंड स्पीड रहेगा। विंड्स का दिशा जो रहेगा साउथ ईस्टर्ली टू साउदर्ली और साउथ में स्क्वाली वेदर के साथ 20 to 25 gusting to 35 knot रहेगा। इसका विंड का जो दिशा है साउथ से साउदर्ली टू वेस्टर्ली डायरेक्शन में रहेगा। अहमदाबाद के लिए जो पूर्वानुमान है इसमें जनरली क्लाउडी स्काई रहेगा और जो light rain very likely with thunder shower के साथ। नॉर्थ ईस्ट अरेबियन सी के ऊपर परसिस्ट कर रहा है। इसका मूवमेंट जो है नॉर्थ वेस्टवर्ड है। इसका जो पोजीशन है अभी लैटिट्यूड है 21.5 डिग्री नॉर्थ और लॉन्गिट्यूड है 67.0 डिग्री ईस्ट, जो कि पोरबंदर से वेस्टवर्ड डायरेक्शन में 280 किलोमीटर वेस्ट में है। इसका जो मूवमेंट है वेस्ट नॉर्थ वेस्टवर्ड रहेगा and further it will intensify into cyclonic storm during the next 3 hour.